જો ભૂરી, વાડી તું કહેતી હતી ને, વાડી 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 તો આપણે જો હવે મોટી વાડી લઈ લીધી.
હા, વાડી તો લઈ લીધી, પણ એ કામ કરવા વાળા તો જોઈશે ને.
હા, એ તો છે, કામ કરવા વાળા માણસો તો જોશે. એવું હશે તો આપણે મજૂર રાખી દેશું, બીજું તો શું કરીએ.
હા, જો વાડી તો લઈ લીધી, પણ હવે વાડીમાં હું કામ નહીં કરું. અને પૈસા કેટલા બચ્યા છે? બંગલો લેવો છે, ગાડી લેવી છે.
હા, પૈસા તો ઘણા પડ્યા છે, પણ પહેલા આપણે છે ને વાડીનો વિચારીએ કાંઈક. કેમ કે વાડી આટલી મોટી લીધી તો એમાં કામ કરવા વાળો પણ માણસો જોશે ને. એવું હશે ને તો આપણે કામ કરવા વાળા માણસો રાખી દેશું. બંગલો અને એ તો આપણે પછી પૈસા છે પછી જોઈ લેશું. પહેલા આપણે કોઈક મજૂરને રાખી દઈએ કામ કરે એવો.
હાલો, આપણે વાડી જઈ આવી હવે.
હાલો હાલો, વાડી જોઈએ, આટો મારતા હાલો.
હાલો.
અરે જો તો હાથો નમી ગયો કેળાનો, હાલ ને સીધો કરી દઈએ.
હા. ઓહો, હાલતા હાલતા તો હું થાકી ગઈ યાર. હવે આટલો હાલતા હાલતા થાકી ગઈ. મારાથી કામ નહીં થાય અહીંયા, મજૂર રાખવા જ પડશે.
હા, તારી વાત તો સાચી છે, પણ એક છે મજૂર, એના નંબર છે મારી પાસે, એને ફોન કરીને પૂછીએ શું કે. કદાચ એ હા પડે ને તો આપણે એને રાખી લેશું.
કોણ જાગ્યો? આ કોનો નંબર છે? હાલો હલો, હા ભલે, કાલે આવી ઓલા વાડીએ વાત કરીએ.
હું તો ગામડાનો સોરો, હું તો ગામડાનો સોરો, મચાવું ધમાલ. હું તો ગામડાનો.
આમ આમ થોડી થતા હોય કામ કેટલું કરવું હવે, બેસીએ થોડીક વાર.
હાલ ભૂરી હાલ, આપણે જોઈએ મજૂર શું કરે.
હાલો,
હાલ હાલ,
મસ્ત હવા આવે છે ને?
જો તો મજૂર જો તો બેઠો હે, જો કામ ઉપર રાખે ને નીકળતો પડ્યો.
અરે હા, હાલો હાલી જોઈએ
હાલો, ઓય શું કરે તું યાર? કામ ઉપર રાખ્યો, કામ નથી કરતો, બેસી ગયો.
તો શું
હું હમણાં બે મિનિટ થઈ બેઠો છું, હમણાં કામ કરીને તો આવ્યો છું. બે મિનિટ તો બેસું ના બેસું?
બે મિનિટ ક્યાં, કેટલી વાર થી જોઈએ છે યાર, તું બેઠો જ છે અહીંયા.
ના ના, હમણાં અમે કામ કરીને આવીએ છીએ, પાણી વારીને આવીએ છીએ અમે.
પૂછ અમે કેટલી વાર થી જોઈએ કા?
તો
તમે તમે ચાલતા ચાલતા આવતા હતા એ તો જોતો હતો હું.
લે
એ તમે જોઈને હું બેઠો હતો, હું કીધું ભલા કોણ છે, મને ખ્યાલ નથી કે માલિક છે.
પૂરી મન નથી લાગતું કે આ કામ આપણો કરે. કેટલી વારથી બેઠો હતો જો.
હા, સાચી વાત છે.
હા
કાઢી નાખો એને, બીજું રાખી દઈશું આપણે.
તો એમ કરે, તારી વાત તો સાચી છે, એ કામ કરશે નહીં ખોટો,
હા, એને રજા દઈ દઈએ.
આપણે બીજો રાખી લેશું.
હા,
હાલો કંઈક કરીએ.
જરાક વાર તો બેઠો હતો અહીંયા.
જરાક વાર શું યાર, કેટલી વારથી બેઠો તો જોઈએ જ નહીં મને કામ ન કરે એવા માણસો.
ના ના યાર, જરા વાર બેઠો હતો હું.
જરા વાર ક્યાં બેઠો યાર, કેટલી વાર બેઠો તો યાર.
તમને કા
કાલથી કાલથી છે ને તું કામે આવતો જ નહીં,
તમે ફોન કર્યો ને એટલે આવ્યો હતો હું, નકર નથી આવવાનો. તમે ફોન કર્યો એટલા માટે આવ્યો હતો, મને જરૂર નથી કામની.
જરૂર જ નથી તારી, તું ન આવતો કાલથી, બરોબર ને?
ભલે કાલથી હું નહીં આવીશ.
अच्छा चलता हूँ, दुआओं में याद रखना, मेरे जिक्र का जुबां पे स्वाद रखना।
જો બોલે આપણે એને મજૂર રાખ્યો પણ કામ કઈ આવ્યો નહીં.
સાચી વાત છે.
આપણે વાડી લીધી તો કામે આપણે જ કરવું પડશે.
ના, હું કામ નહીં કરું.
કામ તો કરવું પડશે ને, જો મજૂર કામ ન કરીએ કે આપણે પોતાનું હોય આપણે જ કરવાનું હોય.
સારું, જે કરવો એ કરો તમે.
એમ ના, એટલે આપણે બધા મળીને કામ કરીએ તો જ વાડી થશે, નકર વાડી સુકાઈ જશે પછી મહેનત નહીં કરીએ તો.
સારું.
આપણે પેલા વાડીનો કહી લે, પછી બંગલા ગાડી બધું લઈ દઈશ, ટેન્શન કામ લેતું.
હા, એ તો છે. મસ્કા ઓછા મારો.
સાચું કહું છું.
તું ફરે છે શું વાતમાં હો, તું ફરે છે શું વાતમાં, મારા કાળજે કટ.